મિત્રો, ગુજરાતમાં ચોમાસાની ઋતુ હંમેશા રોમાંચક અને પડકારજનક હોય છે અને આ વર્ષે પણ તેનો અપવાદ નથી. આજના આ વિડીયોમાં આ 3 દિવસ દરમિયાન ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી, તેની અસરો, સંભવિત જોખમો અને તેની સામે લેવામાં આવતા પગલાં વિશે ખૂબ જ વિગતવાર ચર્ચા કરવાની છે. આ ઉપરાંત હવામાન નિષ્ણાંતોની આગાહીઓ અને રાજ્ય સરકારની તૈયારીઓ ઉપર પણ આજના આ વિડીયોમાં આપણે પ્રકાશ પાડીશું. તો મિત્રો, ગુજરાત એક એવું રાજ્ય છે જ્યાં ચોમાસું ખેતી, પાણીની ઉપલબ્ધતા અને આર્થિક પ્રવૃત્તિઓ માટે નિર્ણાયક ભૂમિકા ભજવે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદની પેટર્ન ખેતીના ચક્રને અસર કરે છે. જો કે ભારે વરસાદ ઘણીવાર પૂર, પાણી ભરાવું અને અન્ય કુદરતી આફતોનો જોખમ લાવે છે. હવામાન વિભાગે રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેના કારણે રાજ્ય સરકાર અને સ્થાનિક વહીવટતંત્રએ હાઈ એલર્ટ ઉપર છે. ભારતીય હવામાન વિભાગ IMD અને સ્થાનિક હવામાન નિષ્ણાંતો જેમ કે અંબાલાલ પટેલ જેવા ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ આગાહીઓ બંગાળની ખાડીમાં રચાયેલા લો પ્રેશર એરિયા અને ચોમાસાની સક્રિય શાખાને કારણે છે, જે રાજ્યમાં ભારે વરસાદનું કારણ બનશે. 29 જૂનની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, ડાંગ, તાપી અને નર્મદામાં અતિભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં નદીઓમાં પૂરનો જોખમ વધી શકે છે. પછી સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદમાં ભારે વરસાદની આગાહી છે, જેના સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદમાં ભારે વરસાદની આગાહી છે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાનું જોખમ રહેશે. પછી 30 જૂનની વાત કરીએ તો 30 જૂનના રોજ દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા અને દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નર્મદા નદીમાં જળસ્તર વધવાની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારે વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને પંચમહાલમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેશે. 30 જૂને કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં કચ્છમાં પણ પૂરનો જોખમ રહેશે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે 28થી 30 જૂન દરમિયાન બંગાળની ખાડીમાં રચાયેલા લો પ્રેશર એરિયાને કારણે ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. તેમણે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં જળબંબાકારની સ્થિતિ સર્જાવાની ચેતવણી આપી છે. નર્મદા, તાપી અને અન્ય મોટી નદીઓમાં પૂરનું જોખમ વધી શકે છે. આ ઉપરાંત આ 3 દિવસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડશે, જે ખેડૂતો માટે ફાયદાકારક રહેશે.
પરંતુ શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ શકે છે. ભારે વરસાદની અસરો વિશે વાત કરીએ તો ખેતી ઉપર અસર. ગુજરાતના ખેડૂતો માટે ચોમાસું ખૂબ જ મહત્વનું છે, કારણ કે ખેતીના ચક્રને આગળ વધારે છે. ભારે વરસાદ ખેતરોમાં પાણીની ઉપલબ્ધતા વધારશે, પરંતુ અતિભારે વરસાદને કારણે પાકને નુકસાન થવાની શક્યતા છે, ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં. શહેરી વિસ્તારોમાં પાણી ભરાવું. અમદાવાદ, સુરત અને વડોદરા અને રાજકોટ જેવા શહેરોમાં ભારે વરસાદને કારણે રસ્તાઓ ઉપર પાણી ભરાઈ શકે છે, જેના કારણે ટ્રાફિક અને રોજિંદા જીવનમાં અવરોધ ઊભો થશે. પૂરનો જોખમ. નર્મદા, તાપી અને સાબરમતી જેવી નદીઓમાં જળસ્તર વધવાની શક્યતા છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. હવામાન વિભાગે ગાજવીજ અને ભારે પવનની ચેતવણી આપી છે, જેના કારણે વૃક્ષો ધરાશાયી થવા, વીજળીના થાંભલાઓને નુકસાન અને વીજ પુરવઠામાં વિક્ષેપની શક્યતાઓ રહેશે. રાજ્યના અનેક જિલ્લાઓમાં યલો, ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. નાગરિકોને સાવચેતી રાખવા અને નીચાણવાળા વિસ્તારોથી દૂર રહેવાની સૂચના આપવામાં આવી છે. એનડીઆરએફ અને એસડીઆરએફની તૈનાતી છે. રાષ્ટ્રીય અને રાજ્ય આપત્તિ નિવારણ દળો એનડીઆરએફ અને એસડીઆરએફને ઉચ્ચ જોખમવાળા વિસ્તારોમાં તૈનાત કરવામાં આવ્યા છે. સરદાર સરોવર ડેમ અને અન્ય જળાશયોનું જળસ્તર નિયંત્રણમાં રાખવા માટે પગલાં લેવામાં આવી રહ્યા છે. રાજ્ય સરકારે નાગરિકોને વરસાદ દરમિયાન સાવચેતી રાખવા, ખાસ કરીને નદીઓ અને નીચાણવાળા વિસ્તારોમાં ન જવા અને આવશ્યક સાધનો તૈયાર રાખવા માટે કહ્યું છે. ખેડૂતોએ તેમના ખેતરોમાં પાણી નિકાલની સુવિધાઓ કરવી જોઈએ, જેથી પાકને નુકસાન ન થાય. વાવણીનું આયોજન ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને કરવું જોઈએ. શહેરી વિસ્તારોમાં રહેતા લોકો ટ્રાફિક અને પાણી ભરાવાની સમસ્યાને ધ્યાનમાં રાખીને મુસાફરીનું આયોજન કરવું જોઈએ. આવશ્યક દવાઓ, ખોરાક અને પાણીનો સંગ્રહ કરવું જોઈએ. 28, 29 અને 30 જૂન 2025 દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહીએ રાજ્યના વહીવટતંત્ર અને નાગરિકોને સાવચેત રહેવા માટે પ્રેરિત કર્યા છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે, જેના કારણે ખેતી, શહેરી જીવન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર અસર થશે. રાજ્ય સરકાર અને હવામાન વિભાગની તૈયારીઓ આ આગાહીનો સામનો કરવા માટે પૂરતી છે, પરંતુ નાગરિકોનો સહકાર પણ નિર્ણાયક રહેશે. આ 3 દિવસ દરમિયાન સાવચેતી રાખવી અને સરકારી માર્ગદર્શનનું પાલન કરવું અત્યંત જરૂરી છે. મિત્રો, જુલાઈ મહિનો ખેડૂતો માટે, શહેરી વિસ્તારો અને રાજ્યના આર્થિક વિકાસ માટે નિર્ણાયક હોય છે, કારણ કે આ સમયે ખેતી, જળ સંગ્રહ અને ઔદ્યોગિક પ્રવૃત્તિઓ માટે પાણીની ઉપલબ્ધતા વધે છે. જો કે અતિભારે વરસાદ પૂર, ટ્રાફિકની સમસ્યાઓ અને અન્ય પડકારો પણ લાવે છે. હવામાન વિભાગ અને નિષ્ણાંતોના અંદાજ અનુસાર જુલાઈ 2025માં ગુજરાતમાં ચોમાસાની સિસ્ટમ ખૂબ જ વધારે સક્રિય રહેવાની છે. અંબાલાલ પટેલ એક જાણીતા હવામાન નિષ્ણાંત છે. એમના દ્વારા આગાહી કરવામાં આવેલી છે કે જુલાઈના પ્રથમ અઠવાડિયામાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આ સમયગાળા દરમિયાન આ વિસ્તારોમાં ધ્યાન આપવું ખૂબ જ વધારે જરૂરી છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી અને દમણ, દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. પછી સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને પોરબંદરમાં ભારે વરસાદની આગાહી રહેશે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, આણંદ, વડોદરા અને ખેડામાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણમાં છૂટાછવાયા ભારે વરસાદની શક્યતાઓ રહેશે જુલાઈ મહિના દરમિયાન. કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે, પરંતુ કેટલીક જગ્યાએ ભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ જુલાઈની શરૂઆતમાં ખાસ કરીને 1થી કરી અને 3 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ધોધમાર વરસાદની શક્યતા છે. આ સમયગાળામાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે સુરત, નવસારી, વલસાડ અને ડાંગમાં અતિભારે વરસાદ ખાબકવાની શક્યતા છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. વધુમાં 5 જુલાઈ સુધી રાજ્યના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં હવામાન વિભાગે આ સમયગાળા માટે ઓરેન્જ અને રેડ એલર્ટની જાહેરાત કરવાની શક્યતા વ્યક્ત કરી છે, જે દર્શાવે છે કે વરસાદની તીવ્રતા અને તેની અસર ગંભીર હોઈ શકે છે. અતિભારે વરસાદની અસરો વિશે વાત કરીએ તો અતિભારે વરસાદને કારણે ગુજરાતના નીચે આ જે જિલ્લાઓ તમને જણાવીશ એમાં અસરો મોટા પાયે જોવા મળી શકે છે. સૌથી પહેલાં પૂરની સ્થિતિ. દક્ષિણ ગુજરાતની નદીઓ જેમ કે તાપી, નર્મદા અને ડાંગની નાની નદીઓમાં પૂર આવવાની શક્યતા, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ શકે છે. પછી શહેરી પ્રભાવ, સુરત, અમદાવાદ અને વડોદરા જેવા શહેરોમાં ટ્રાફિક જામ, રસ્તાઓ ઉપર પાણી ભરાવું અને ડ્રેનેજ સિસ્ટમ ઉપર પણ દબાણ આવી શકે છે. ખેતી ઉપર અસર. ખેતી માટે વરસાદ ફાયદાકારક હોય છે, પરંતુ અતિભારે વરસાદથી પાકને નુકસાન થઈ શકે છે, ખાસ કરીને ડાંગ અને નવસારી જેવા વિસ્તારોમાં. પછી માછીમારાઓ માટે ચેતવણી. હવામાન વિભાગે માછીમારાઓને 1થી 5 જુલાઈ દરમિયાન દરિયો ન ખેડવાની સૂચના આપી છે, કારણ કે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ રહેલી છે. તૈયારીઓ અને સલાહ વિશે વાત કરીએ તો અતિભારે વરસાદની સંભાવનાને ધ્યાનમાં રાખીને આ તૈયારીઓ કરવી ખૂબ જ વધારે જરૂરી છે. સૌથી પહેલાં સરકારી તૈયારી. રાજ્ય સરકારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમોને તૈનાત રાખવી જોઈએ. ડેમનું પાણી નિયંત્રિત રીતે છોડવું અને નીચાણવાળા વિસ્તારોમાં રેસ્ક્યુ ટીમો તૈનાત કરવી. નાગરિકો માટે સલાહ. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોએ સલામત સ્થળે ખસી જવું. આવશ્યક ચીજવસ્તુઓ જેમ કે ખોરાક, પાણી અને દવાઓનો સ્ટોક રાખવો. ખેડૂતો માટે પાકની સુરક્ષા માટે ડ્રેનેજની વ્યવસ્થા કરવી અને ખેતરોમાં પાણી ભરાવાનું ટાળવું. અંતમાં મિત્રો, જુલાઈ 2025માં ગુજરાતમાં ચોમાસું પોતાની પૂર્ણ તાકાતમાં હશે અને 1થી 5 જુલાઈ દરમિયાન અતિભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ખાસ ધ્યાન આપવું જરૂરી છે. આ સમયગાળા દરમિયાન પૂર, ટ્રાફિક સમસ્યાઓ અને ખેતી ઉપર અસરોનો સામનો કરવા માટે યોગ્ય તૈયારીઓ કરવી જરૂરી છે. તો વિડીયોમાં આપવામાં આવેલી માહિતી તમને કેવી લાગી છે, આના ઉપર તમારા શું અભિપ્રાય છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.